વાત કરીએ જૂનાગઢની. જૂનાગઢના માળિયા હાટીનામાં ભાજપમાં ભંગાણ જોવા મળી રહ્યું છે. સૌથી વધુ ક્ષત્રિય સમાજના લોકો ભાજપ છોડી અને કોંગ્રેસમાં જોડાયા છે. ભાજપના નેતાઓના વાણી વિલાસથી ભાજપમાં મોટું ભંગાણ સર્જાયું છે. રૂપાલા બાદ જિલ્લા ભાજપ પ્રમુખના વાણી વિલાસ સામે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે.
રાજપૂત કમ્યુનિટીના અસ્તિત્વની લડાઈ માટે થઈને કોંગ્રેસને સમર્થન આપ્યું છે. હું આપ સૌને આ તકે એમને આવકારું છું અને ભવિષ્યમાં રાજપૂત સમાજ જ નહીં પણ સર્વે સમાજ એટલે ક્ષાત્ર ધર્મનો નિભાવ કરે અને આવનારા સમયમાં આજે ક્રૂર તાનાશાહ તાનાશાહ અને અહંકારી સરકાર ને એમના પ્રતિનિધિઓ જે બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે, ખાસ કરીને એક સમાજને ટાર્ગેટ કરતા હોય ને કદાચ એમને ઇતિહાસની ખબર નહીં હોય કે આ હિન્દુસ્તાન હિન્દુસ્તાન એટલા માટે છે કે જાણે ક્ષત્રિયોએ પોતાનું લોહી રેડ્યું છે, જ્યાં ક્ષત્રિયોની બેનું દીકરીઓ જોહર કર્યા છે ને પોતાનું અસ્તિત્વ મિટાવીને આજે પાળિયા થઈને આ હિન્દુસ્તાનને હિન્દુસ્તાન બનાવ્યું છે.
તો બનાસકાંઠાના ભાભરમાં ભાજપના પ્રચારનો વિરોધ કરાયો. રાજપૂત ક્ષત્રિય સમાજ રેખાબેન ચૌધરીના કાર્યક્રમમાં તેઓએ વિરોધ નોંધાવ્યો હતો. ભાજપના કાર્યક્રમમાં જય ભવાનીના નારા લગાવવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજના યુવાનોના સૂત્રોચ્ચારથી હોબાળાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. પોલીસે પચીસથી વધુ યુવાનોની અટકાયત કરી. ભાજપનો કાર્યક્રમ પૂરો થતા અટકાયત કરેલા યુવાનોને છોડવામાં આવ્યા હતા.
રેખાબેન ચૌધરી ભાભર શહેરની અંદર મિટિંગ કરી, તેમના વિરોધમાં આજે અમે વિરોધ પ્રદર્શન કર્યું. રૂપાલા સાહેબે જ્યારે રોટી બેટીના વ્યવહાર માટે જે અપશબ્દો, અભદ્ર ટિપ્પણી કરી હતી, તેના બધા અમે આજ ક્ષત્રિય સમાજે વિરોધ પ્રદર્શન કરી એમનો વિરોધ કરી બાયકોટ કરવા માટે તમામ ક્ષત્રિય સમાજ, યુવાનો અને તમામ ભાભર શહેર આજે એક થઈ અને ભાજપ વિરોધી મતદાન કરશે, એના માટે અમે સૌ સાથે મળીને એમનું વિરોધ પ્રદર્શન કર્યું.